હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ફરી મળીએ આપણે શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન છે આ રીતે પ્રિન્ટેડમાં વર્ક છે, નેક વર્ક વાળું છે, કોટનમાં છે. પછી આ છે કોટન સિલ્ક ટાઈપનું મટીરિયલ, જામ સાટીન ઉપર આવે એ રીતનું મટીરિયલ છે. આ પ્યોર જામ સાટીન છે, આ કોટન છે અને આ છે કોરા સિલ્ક. બધું અલગ અલગ મટીરિયલ છે અને આજના મટીરિયલમાં ટોટલી બે બે ડ્રેસનો જ ચાર્ટ છે. નહીંતર જનરલી આપણે શું હોય કે ચાર કલરનો સેટ હોય. આજને કલેક્શનમાં બધા બબે પીસના જ કલેક્શન છે. તો આમાંથી જો કોઈને ગમતા હોય ને તો તમે ફટાફટ ઓર્ડર કરજો. વોટ્સએપમાં તમે સ્ક્રીનશોટ પાડી અને મને મોકલી દેજો, એટલે આપણે ઓનલાઈન ગમે તે સિટીમાં આપણે પહોંચાડી દેશું અને તમારે શિપિંગ ચાર્જ અલગથી રહેશે. તો ચાલો આપણે જોશું આજનું કલેક્શન. આજના કલેક્શનમાં નેકવર્ક વાળું આ બધું છે ને ફેન્સી છે, એટલે અત્યારે આ તહેવારની સિઝન છે તો એના માટે થઈને આપણે કલેક્શન આ રીતનું સેટ કર્યું છે કે તહેવારમાં આપણે જોઈતું હોય ભાઈ રોજે રોજ નવું નવું, કારણ કે હવે તો તહેવાર ચાલુ થઈ ગયા, હમણાં આવશે અષાઢી બીજ. તો હું તમને આજના કલેક્શનમાં એક એક બતાવીશ. આજના કલેક્શનના બધા બબે સેટ જ છે ડ્રેસના. આપણે પહેલા રેગ્યુલર રેન્જથી ચાલુ કરીએ. જો આ છે કોટનમાં, સારું હેવી કોટન છે. આમાં કલર ફિક્સ છે, બે જ આવશે, બ્લુ કલર જ આવશે, પ્રિન્ટ બે અલગ આવશે. મટીરિયલ બહુ મસ્ત છે, કોટન, પ્યોર કોટન જ છે અને રેન્જ વાઇઝ એ બહુ રિઝનેબલ પ્રાઇસ વાળું છે. આની પ્રાઇસ છે સાતસો. આ એની આવશે બોટમ અને આવશે એનો દુપટ્ટો, ફૂલ સાઇઝનો પમ્પમ લેસ વાળો દુપટ્ટો આવશે. જો આ રીતનો દુપટ્ટો આવશે. ડ્રેસમાં જે પ્રિન્ટ છે ને એ રીતે પ્રિન્ટ કરેલો ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે.
કિંમત છે આની સાતસો રૂપિયા. કલર સેમ બ્લુ જ આવશે, પણ પ્રિન્ટ અલગ અલગ આવશે. ગળામાં આ રીતે નેક વર્ક કરેલું છે, ટીકી અને એમ્બ્રોડરી વર્ક છે. એટલે તમે રેગ્યુલરમાં રનિંગમાં પહેરી શકો, જોબ ઉપર પહેરી શકો ને એ ટાઈપનું છે આ. અને તહેવારમાં તમે પહેરી શકો. આની નાની છે. આ બીજો પીસ છે, આમાં આ પ્રિન્ટ આવશે, મસ્ત પ્રિન્ટ છે. પ્રિન્ટ બે સારી જ છે. આ રીતની પ્રિન્ટ છે ના ગળું આવશે અને મટીરિયલ એ છે ને સરસ આવશે. જો કોટન એટલે ઓલું નથી, સાવ હેવી કોટન આવશે. એની સલવાર ઓમાં જે હતી એ જ રીતની, એ જ સેમ પ્રિન્ટની સલવાર અને સેમ એ જ રીતનો દુપટ્ટો. દુપટ્ટામાં સેમ એ જ પ્રિન્ટ આવશે. આ દુપટ્ટામાં સેમ આ જ પ્રિન્ટ છે. ત્યાર પછીની રેન્જ છે, આના હતા સાતસો. ત્યાર પછી છે આ સાતસો પચાસ. બહુ મસ્ત છે, હેવી કોટન સિલ્ક કાપડ છે ને એ ટાઈપનું કાપડ છે આ. આ એની સલવાર આવશે કોટનની, પ્યોર સેલ્ફ મેચિંગ છે અને પ્રિન્ટ આખી ફ્લાવરવાળી પ્રિન્ટ છે. અને આ રીતે ગળામાં વર્ક છે, એકદમ દોરાનું વર્ક છે, એમ્બ્રોડરી વર્ક છે, પણ દોરો છે, આ જરી વર્ક નથી. અને ગળામાં આ રીતે જો વર્ક છે, સરસ વર્ક છે, બહુ મસ્ત એકદમ બેઠેલું અને સરસ વર્ક છે. દુપટ્ટો આનો બહુ સરસ છે અને મટીરિયલ એ હેવી આવશે. સાતસો ને પચાસની રેન્જમાં બહુ સરસ વસ્તુ છે આ. દુપટ્ટામાં આ રીતે એક સાઈડ બોર્ડરમાં વર્ક આવશે. આ રીતે બોર્ડર કરેલી છે દુપટ્ટામાં ફૂલ વર્કની. વન સાઈડ બોર્ડર બોર્ડર આવશે એટલે તમારે એક સાઈડ આમ દુપટ્ટો છૂટો રાખી શકો. અને આ છે બહુ મસ્ત પ્રિન્ટ નહીં, આમાં છે બે કલર, એક ઈ છે અને એક આ કલર, બે બહુ સરસ છે, નવા જ કલર છે બે. અને એનો દુપટ્ટો છે, બહુ એટલે બહુ મસ્ત કાપડ છે આનું.
આ રીતનું સરસ કાપડ છે, જેવું તેવું નથી પીકો કે હાલો ઓલું થઈ જાય. હેવી મટીરિયલ છે અને રેન્જ છે સાતસો પચાસ. દુપટ્ટાનું મટીરિયલ હેવી જ આવશે. ત્યાર પછીનું છે ત્યાર પછી આઠસો ને પચાસ વાળી રેન્જ, બીજી સાતસો પચાસમાં બીજી છે. સાતસો પચાસમાં આ રેન્જ સરસ છે. આ પીસ તો તમે જો કેટલો સરસ છે, કલર એટલો સરસ છે, વર્ક એટલું સરસ છે, પ્રસંગમાં નાના મોટા પ્રસંગમાં પહેરી શકાય. અને એની રેન્જ છે સાતસો ને પચાસ, એટલે બહુ એટલે બહુ રિઝનેબલ રેન્જમાં હેવી મટીરિયલમાં કોટન અને આ કોટન સલવાર છે આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગની, અને એનો દુપટ્ટો એવો સરસ છે, દુપટ્ટો હેવી આવશે બનારસી, અંદર સિક્વન્સ વર્ક વાળો. દુપટ્ટામાં આ રીતે બે સાઈડ બોર્ડર આવશે, હેવી દુપટ્ટો છે એકદમ. વચ્ચે આ રીતે બુટી છે અને અંદર ફૂલ આટલું ફૂલે ફૂલ સિક્વન્સની લાઈન છે એમ્બ્રોઇડરીની. સાડા સાતસોમાં પીસ તો બહુ એટલે બહુ સરસ કહેવાય એમ. અત્યારે સિમ્પલ ડ્રેસ એ તમારે નથી આવતા, એની બદલે તમારા પ્રસંગમાં પહેરી શકો, તહેવારમાં પહેરી શકો અને ક્યાંય હરવા ફરવા જવું હોય ને તોય જઈ પહેરી શકો એવું છે. અને આમાં છે બે કલર, આ કલર બહુ મસ્ત છે, આમાં એનું ઓપોઝિટ મેચિંગ છે, આ રીતનું મેચિંગ છે. આ સલવાર છે અને આ છે દુપટ્ટો. કિંમત છે આની સાતસો ને પચાસ રૂપિયા. તો જો કોઈને આ ગમતા હોય ને તો ફટાફટ ઓર્ડર કરી દેજો, કારણ કે આમાં બબે પીસનો જ સેટ છે, એટલે જેનો પહેલા ઓર્ડર આવશે એને આપણે આપી દઈશું. ત્યાર પછીની છે કોટનમાં જ રેન્જ છે, સલવાર વર્કવાળી, વર્કવાળી સલવાર આવશે અને આ રીતનું ગળું બનાવેલું છે એમાં. રેન્જ છે આની આઠસો ને પચાસ. આ ટોપ છે હેવી કોટન મટીરિયલ છે, અને એનો સલવાર છે ને આ રીતનું છે, ખાદી કોટન ઉપર બોટમ વર્કનું સલવાર આવશે. ખાદી કોટન મટીરિયલ છે અને આ ટોપ છે. કિંમત છે માત્ર ને માત્ર આઠસો ને પચાસ રૂપિયા. દુપટ્ટો એનો બહુ સરસ છે. દુપટ્ટો ફૂલ સાઈઝનો દુપટ્ટો આવશે. આ છે એનો દુપટ્ટો, આ છે એની બોટમ. બોટમમાં વર્ક જોયું, એકદમ સરસ બેઠેલું વર્ક છે, એકદમ મસ્ત વર્ક છે. સિમ્પલ, સોબર અને રીચ વસ્તુ છે આ. અને ગળામાં એ મિરર વર્ક એ છે, લાઇટ લાઇટ ખાટલી વર્કનું ગળું છે. આઠસો ને પચાસ કિંમત છે. આમાં બે કલર છે, એક ઈ છે અને એક આ ગ્રે જેવું છે. આ છે દુપટ્ટો. આ કલર એ સરસ છે, કલર બે સરસ છે અને આઠસો ને પચાસ કિંમત છે. અને આ છે એની બોટમ, બોટમ વર્ક વાળી છે. ત્યાર પછીની રેન્જ છે નવસો વાળી. આ છે જામ સાટીન મટીરિયલ છે, જામ સાટીન છે. આ કોટન સિલ્ક ટાઈપનું છે. આમ જામ સાટીન છે, જાડું હોય. ગળાનું વર્ક જોવો એટલે બહુ સરસ છે. કલર એકદમ મસ્ત છે, new કલર અને કલર મેચિંગ એટલું સરસ છે. આ એની સલવાર આવશે, એકદમ હેવી મટીરિયલની સલવાર છે અને દુપટ્ટો એવો સરસ આવશે એનો, બોર્ડર વાળો, રેશમ બોર્ડર વાળો દુપટ્ટો છે. દુપટ્ટાનું કામકાજ જોરદાર છે, બહુ મસ્ત એટલે બહુ મસ્ત પીસ છે. નવસો રૂપિયામાં તમારે કેટલો સરસ દુપટ્ટો છે, દુપટ્ટાની જ એટલી કિંમત. આમાં બે કલર આવશે. કિંમત છે આની નવસો રૂપિયા. આ જે રીતે છે ને આનું ઓપોઝિટ મેચિંગ આવશે. રામા ગ્રીન કલર આવશે ને એની સાથે મહેંદી, એકદમ નવું જ મેચિંગ છે આ.
સલવાર એ છે ને જો હેવી મટીરિયલ આવશે, એવું નથી કે સલવારનું કાપડ સાવ ઓલું આવે. અને એમાં દુપટ્ટો આમાં જે મહેંદી બોર્ડર હતી એમાં આ કલરનું જેના જેમ મેચિંગ છે ટોપના મેચિંગનું બોર્ડર આવશે, એ રીતનું મેચિંગ આવશે દુપટ્ટાનું. આમાં ને આમાં આપણી પાસે આ એક વર્ક ગળામાં ફૂલ વર્ક વાળું છે ને, આમાં ને આમાં ટાઈ પેટર્નના વર્કમાં મટીરિયલ ને બધું સેમ આ જ રહેશે, ગળામાં વર્ક ફરી જશે. આમાં ગળામાં આ રીતે ટાઈ પેટર્નનું ગળું બનશે અને આખામાં બુટી તો છે જ, ઓમાંય હતી ને આમાંય છે. મેચિંગ એ જ રીતે અને દુપટ્ટો એ જ રીતે. આમાં લેરિયું દુપટ્ટો છે અને એમાં ફ્લાવર પ્રિન્ટ હતી, એટલો ફરક આવશે. કિંમત છે માત્ર ને માત્ર નવસો રૂપિયા. તો ફટાફટ વીડિયો જોઈ અને ઓર્ડર કરી દેજો. ઓનલાઈન આપણે બધે જ એટલે બધે જ જગ્યાએ ટોટલી તમે જે કહો એ સિટીમાં પહોંચાડીશ છે. આ સલવાર અને એનો દુપટ્ટો, આમાં લેરિયા જેવો દુપટ્ટો છે. અને ત્યાર પછી આ વિડીયોની છેલ્લી આઈટમ, જોરદાર ફૂલ ટ્રેડિશનલ અને એકદમ new મટીરિયલ, એકદમ હેવી મટીરિયલ છે, બહુ મસ્ત મટીરિયલ છે. ગળાનું કામ એવું જોરદાર છે, આખું હેન્ડવર્કનું ગળું છે અને મેચિંગ એટલું સરસ બનાવ્યું છે. આ છે એની સલવાર મરૂન અને આનો દુપટ્ટો તો એટલે દુપટ્ટો છે એમ, એકદમ મસ્ત દુપટ્ટો છે, ડિઝાઇનર પીસ છે, અઢી મીટર ઉપરનો દુપટ્ટો હશે. બહુ મસ્ત પીસ છે. આમાં છે ને કલર સેમ આ જ રહેશે, પણ પ્રિન્ટ ફરશે, નેક આ જ રહેશે, પ્રિન્ટ ફરી જશે. આમાં આ પ્રિન્ટ છે ને આમાં બીજામાં આ પ્રિન્ટ છે.
મેચિંગ સલવારનું અને દુપટ્ટાનું સેમ જ રહેશે. આનો દુપટ્ટો એ જ રીતે મસ્ત બોર્ડરવાળો દુપટ્ટો આવશે. તો કેવું લાગ્યું તમને આજનું કલેક્શન? આની કિંમત છે એક હજાર ને પચાસ. આજનું કલેક્શન મને તો બહુ જ ગમ્યું છે અને બહુ સરસ છે. આ પ્રાઇઝમાં હું ગેરંટી આપું છું કે આ પ્રાઇઝમાં તમને આ વસ્તુ ક્યાંય નહીં મળે, એ મારી ગેરંટી છે. એટલું સરસ મટીરિયલ ને બધું છે આ. તો જો આમાંથી કોઈને ગમતું હોય તો ફટાફટ ઓર્ડર કરી દેજો. જે પહેલાં ઓર્ડર થશે એનો પછી આ પીસ બીજી વાર રિપીટ થશે નહીં આપણી પાસે, એ ખાસ મગજમાં રાખજો. તો આજનું કલેક્શન તમને કેવું લાગ્યું તમે અમને વિડીયોમાં જોઈને કહેજો. અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. subscribe ખાસ કરો અને વીડિયો જોઈ અને તમે તમારા ગ્રુપમાં બધાને શેર કરો. તો કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.